નમસ્કાર મિત્રો, દરબાર ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ જાણો છો કે અત્યારે રાજપૂત સમાજના તેજસ્વી તારલાના ઇન્ટરવ્યૂ આ ચેનલ પર ચાલી રહ્યા છે. તો આજે હું ભરૂચ આવેલો છું. મારી બાજુમાં જે દીકરો બેઠો છે એનું નામ છે Mahavirsinh Shailendrasinh Jadav, જેના ધોરણ દસની અંદર ત્રાણું પોઈન્ટ તેત્રીસ ટકા આવેલા છે અને એ વન ગ્રેડ મેળવેલો છે. અને પીઆરની વાત કરું તો અઠ્ઠાણું પોઈન્ટ પાસઠ ટકા એના પીઆર છે. તો મહાવીર, પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન, Congratulation.
Thank you.
હવે પહેલો સવાલ, કઈ સ્કૂલમાં ભણે છે અત્યારે
હું નારાયણ વિદ્યા વિહાર સ્કૂલમાં ભણું છું.
અને એના સ્કૂલનો ટાઈમિંગ શું?
સ્કૂલનો ટાઈમિંગ સવારે સાડા સાત સાડા સાતથી ચાલુ થાય અને સાડા બારે ઘેર આવવાનું.
અચ્છા, ડેલી આ જ ટાઈમ હોય છે?
હા, ડેલી આજ.
તો પછી ટ્યુશનનો ટાઈમ કયો હોય છે?
ટ્યુશનનો ટાઈમ બપોરનો ચારથી સાતનો.
ચારથી સાત.
હમ.
અચ્છા, હવે તારા જે પંચાણું ટકા આવ્યા, હવે ત્રાણું ટકા, બરાબર? તો આ તારો ટાર્ગેટ હતો આટલો કે આનાથી વધારે હતો, શું હતું?
હમ. હા, આટલો હતો ટાર્ગેટ મારો.
અચ્છા અચ્છા હવે આ તારા સબ્જેક્ટમાં કયા સબ્જેક્ટમાં હાઈએસ્ટ માર્ક છે?
મેથ્સમાં.
કેટલા છે?
Hundred.
Hundred out of hundred.
હમ.
અચ્છા, અને ઓછા માર્ક, સૌથી ઓછા કેટલા છે?
એસએસમાં છે. એટી સિક્સ છે.
Eighty six. ચાલો, બહુ સારું કહેવાય. અચ્છા, હવે આ તારું જે રિઝલ્ટ છે, તો ભવિષ્યમાં કંઈક કેરિયર વિશે વિચાર્યું હશે, શું બનવા માંગે છે?
આગળ હું મેથ્સની લાઈનમાં જ આગળ વધવા માંગુ છું ને પ્રોફેસર, મેથ્સના પ્રોફેસર તરીકે આગળ વધવા માંગુ છું.
મેથ્સના પ્રોફેસર તરીકે, એટલે બીએસસી એમએસસી કરીને પીએચડી કરવું છે, પીએચડી કરવું છે એમને.
હમ. પીએચડી સુધી આગળ વધવું છે, હા.
એ બધા મોટાભાગના લોકો એમ એન્જિનિયરિંગમાં અને એમાં જ જતા હોય છે. તારે એક પ્રોફેસરનો ગોલ કોઈ તારા ફેમિલીમાં કોઈ ટીચર છે અત્યારે?
ના ના, એવું કંઈ નહીં.
પ્રોફેસર ટીચર કોઈ છે? કોઈ નહીં મળે. તો કેમ ને ગોલ ગોલ કેવી રીતના બનાવ્યો? મતલબ કોઈકને કોઈકને જોઈને ઇન્સ્પાયર થયો હશે ને?
એટલે હા, એટલે સ્કૂલમાં અમુક વાર ટીચર જો ના હોય તો પછી મેં મને એકવાર ચાન્સ આપેલો ભણાવવા માટે.
હા. અચ્છા
ત્યારે મને ખબર પડી કે મારી જે મેઇન ઇન્ટરેસ્ટ છે તે મારો ટીચિંગમાં છે.
અચ્છા, એટલે શિક્ષક દિનના દિવસે જે ટીચર બનાવે છે એની વાત કરે, એટલે તારા ક્લાસમાં તે ભણાવ્યું છે.
એટલે પછી મેં આ ગોલ સિલેક્ટ કર્યો. હા. હમ. હા, અને ત્યારે ખબર પડી કે મારો ઇન્ટરેસ્ટ છે ટીચિંગમાં છે. અને એ એના પછી બે ત્રણ વાર પણ મેં એવી રીતે ક્લાસમાં જ ભણાવ્યું હતું.
ચાલો, બહુ સરસ. બરાબર.
એટલે પછી મેં આગળ આ જ લાઈન પસંદ કરી.
એ કયો સબ્જેક્ટ ભણાવ્યો છોકરાઓને?
મેથ્સ મેથ્સ જ ભણાવતો હતો.
મેથ્સ જ ભણાવ્યું છે. અચ્છા, તો એનો શું રિસ્પોન્સ આવ્યો છોકરાઓ તરફથી?
છોકરાઓ બી કહેતા હતા કે સારું કરાવે છે એમ, ટીચર ટીચર કરતાં થોડું સારું કરાવે છે.
એવું છે. અચ્છા, એટલે ટીચર કરતાં પણ વધારે સારું.
હા.
ચાલો, બહુ સરસ, બહુ જોરદાર. હવે ગોલ એકદમ ક્લિયર છે કે પ્રોફેસર જ બનવું છે, મેથ્સના ટીચર બનવું છે, પ્રોફેસર, બરાબર ને?
હમ.
ઓકે, હવે ગણિતની અંદર કોઈ આઈડિયલ કોઈ છે ટીચર, પ્રોફેસર કે આપણા સાયન્ટિસ્ટ કોઈ?
ગણિતમાં એટલે મારા ટ્યુશન ટીચર એ જ મારા આઈડિયલ, મહેશ સર.
શું નામ છે એમનું? મહેશ સર. અચ્છા અચ્છા. કેટલા વર્ષથી જાય છે ટ્યુશન?
ટ્યુશન હમણાં મેં નવમા ધોરણમાં જોઈન કર્યું હતું, સિદ્ધિવિનાયક.
નવમા ધોરણમાં, બરાબર છે. ઓકે ઓકે, ચાલો, બહુ સરસ. અચ્છા, હવે આ તારું જે રિઝલ્ટ છે, તો ઘણા બધા છોકરાઓ બહાર જવાનું પણ પ્લાનિંગ કરતા હોય, વિદેશમાં ભણવા જવું છે, કેનેડા, લંડન, યુકે.
ના ના.
તારું વિદેશમાં જવાનું કંઈ પ્લાનિંગ ખરું?
ના, વિદેશનું કંઈ પ્લાનિંગ નથી.
કેમ, શું કારણ?
પોતાના દેશમાં રહીને ભણવાનું સારું જ છે અહીંયા બી.
એવું છે.
હમ.
અચ્છા, એટલે આ સવાલ એટલા માટે પૂછ્યો કે બધા પેરેન્ટ્સ પણ એવું ઈચ્છતા હોય કે ભાઈ, મારો દીકરો વિદેશમાં ભણે, બરાબર છે.
ના ના.
તો ઇન્ડિયામાં પણ સારી કોલેજો, સારી યુનિવર્સિટી છે, બરાબર ને?
હમ.
ચાલો, એના માટે પણ ગ્લો ગોલ ક્લિયર છે એટલે બહુ સારું. અચ્છા, હવે તું ગુજરાતી મીડિયમમાં ભણે છે ને અત્યારે?
હા.
ગુજરાતી મીડિયમ ને? તો ગુજરાતી મીડિયમ ને ઇંગ્લિશ મીડિયમમાં શું ફરક છે, તને શું લાગે?
ગુજરાતી મીડિયમ ને ઇંગ્લિશ મીડિયમ એટલો કંઈ ફરક નથી, પણ ગુજરાતી મીડિયમના છોકરા એટલે એવું નહીં કે એટલે એમને ખાલી ગુજરાતી લેંગ્વેજ આ પાક આવડે ને ઇંગ્લિશમાં ના આવડે.
હમ હમ બરાબર.
બંને તરફ એ કમ્પ્લીટ જ હોય. ને ઇંગ્લિશ મીડિયમમાં બી એવું કહેવાય ના કે એમને કંઈ આટલું નહીં આવડે, આટલું આવડે.
હમ
એ લોકોના બી મત પ્રમાણે એ જો મહેનત કરે તો બી એ થઈ શકે છે. બાકી તો હવે એમના પર આધાર.
બરાબર છે.
પણ બંને મીડિયમમાં એ લોકોની લેંગ્વેજ પર થોડો ફેર તો આવે.
ફેર પડે, બરાબર.
હમ.
એટલે જે લોકો બહાર જવું હોય અથવા તો ઇંગ્લિશમાં કંઈક એ કરવું હોય તો
ઇંગ્લિશ એટલે ગુજરાતી મીડિયમ હોય તોય ચાલે, પણ શીખવું પડે એમ એક્સ્ટ્રા પર.
હમ શીખવું પડે. અચ્છા, બરાબર. અચ્છા, હવે ભણવા સિવાય હોબી શું તારી? શું કરે છે બીજું?
હમણાં તો હોબી તો મારી એક પેઇન્ટિંગ છે.
પેઇન્ટિંગ છે, એટલે ડ્રોઈંગ બનાવે છે?
હમ. બનાવું.
એટલે કયા પ્રકારનું ડ્રોઈંગ, કેવું હોય?
બધા ફેસ બી બનાવું, નેચર્સ એ બી બનાવું છું.
અચ્છા, એવું છે. અચ્છા, તો કોઈ એને શું કહેવાય કે તારું કોઈ ડ્રોઈંગ વખાણ્યું હોય લોકોએ, એવું કોઈ કલેક્શન છે તારી પાસે અત્યારે ઘરે?
ના, એટલે એમ બહાર નથી પાડ્યું મેં એટલું બધું.
કોઈ નહીં મળે. અચ્છા, પણ છે ખરું?
હા, કલેક્શન છે.
એવું ને? ચાલો, બહુ સરસ. અચ્છા, હોબીમાં બધા સ્પોર્ટ્સની પણ હોબી હોય, ક્રિકેટ ને આ તે, એવું ખરું?
ક્રિકેટ રમવાનું ખરું, પણ એટલું બધું ડ્રોઈંગ જેટલું મને ગમે ના.
એવું ને?
રમવાનું તો ખરું, રમવું જરૂરી છે એટલે.
બરાબર છે. હા, એટલે અભ્યાસની સાથે કંઈક ને કંઈક થોડું સ્પોર્ટ્સ એક્ટિવિટી હોય તો બહુ સારું એમ, બરાબર.
હમ.
રીડિંગનો શોખ ખરો?
રીડિંગ થોડો ખરો, એટલે પેલું મેથ્સ અને જે રિસર્ચેબલ સબ્જેક્ટ હોય ને એ મને રીડિંગ ગમે.
હમ હમ બરાબર.
પણ પેલા હિસ્ટ્રીને બધું થોડું.
એવું એવું ના ગમે.
હા.
એસએસમાં એટલા માટે જ ઓછા આવ્યા છે એમ ને?
<laughs>
એટલે એને શું કહેવાય કે એમ પસંદગીનો સબ્જેક્ટ ઓછો કહેવાય એમ ને?
હમ.
બરાબર છે. અચ્છા, બીજો ટ્રાવેલિંગનો શોખ ખરો?
આ નેચર સિનરી પર જવાનો શોખ, ખુલ્લું એમ.
એવું. અહીંયા ગુજરાતમાં, ઇન્ડિયામાં કઈ કઈ જગ્યા ફર્યો છે અત્યાર સુધીમાં?
અત્યારે ગુજરાતમાં તમે અંબાજી ને સાપુતારા જેટલું ફર્યો છે.
એવું.
ને એક દ્વારકા અને સોમનાથ.
બરાબર છે, બરાબર છે. ચાલો, ઓલ the best, ખૂબ ખૂબ અભિનંદન.
Thank you,
અને મિત્રો, આપણા સમાજમાં એક ક્લિયર ગોલ જેને કહેવાય ને કે મારે પ્રોફેસર જ બનવું છે. ઘણા બધા છોકરાઓ હોય છે કે જેનું અલગ અલગ વિઝન હોય છે, ડ્રીમ હોય છે, પણ આ મહાવીરની વાત કરું તો એણે જે વાત કરી ઇન્ટરવ્યૂમાં કે ભાઈ મારે આ મેથ્સના વિષય હાથે ભવિષ્યમાં પીએચડી કરીને પ્રોફેસર બનવું છે, તો એના માટે ખૂબ ખૂબ શુભેચ્છા.
thank you,
અને ખૂબ મોટો તું પ્રોફેસર બને, ભવિષ્યમાં એક સાયન્ટિસ્ટ તરીકે પણ તું આગળ વધે આ મેથેમેટિક્સના ફિલ્ડમાં, એના માટેની શુભેચ્છા આ ચેનલ વતી, આ રાજપૂત સમાજ વતી, અને Mummy પપ્પાનું પણ તું નામ રોશન કરે એવી શુભેચ્છા.
thank you. Hmm.
Thank you.